એ હું તો કંટાળે લે પેલા ઈ લે મારો હારો તાર આપણે બેનો વાંધો જેવું કર લ્યો.
શું કરીએ તાની નું હવે? મને તો બહુ બીક લાગે યાર.
એની એની ના હું તો બાઈકે તો ભૂલી ગયો ખેતરમાં. ઓ વાંધો ગયો તો હું તો બાઈક લઈને જ આવ્યો હતો ને તને હેડીને થોડો આવું.
બાઈક લઈને આવ્યા હતા? આ તો મારવો જ છે પણ હાથમાં આવે તો.
મારે એવું જ કરવું. હવે પેલું બાઇકમાં આવતો પછી પેલા લઈ આવું ને.
એક કામ કરો, તમે બાઈક લેતા આવો, હું ખેતરમાં જાઉં.
આ તો તમે આવો આવતો હતો હેરો પછી આમ ખેતર બાજુ આવતા હોય
ના પછી આવું, તમે કહો તો બાઈક લઈને આવો તો આવજો પાછા. લાય ખેતરે તો આવી ગયો છું, જોઈ લે આજે ઓઇલિંગ શું પડ્યું. આ કલાકના બહાર બધું તમારું પડ્યું છે પાણી મોણી. લે ભાઈ જો લોક મારીને જતો રહ્યો, શું કરવાનું? ખેતરમાં કશું દેખાતું જ નહીં. એ તો બી આવી રહ્યો શું ભાગ્યો? ના ભાઈ કોઈ દેખાતું નહીં. હાથ બાતો ધોવા દે થોડા બેહવા જતા ને પેલા આવે તો બધી તો બેહું.
ખેતર તો બાઈક તો પડી રહ્યું પણ પેલો બોરીઓ બોરીઓ નહીં ને. જુઓ રે કોઈ નહીં, ફટાફટ બાઈક લઈ લે મારો હારો આવી જાય હમણાં. મીટર લે નો હટી જાય કે શું થયું ભાઈ? હા હારો ગોડો થઈ ગયો. બસ કર કર બોરિયા બધી વારે ગટા કે જા દઉં. હારો હમણાં વાંચી જાય ને. પછી બેઠા હું બહાર તો બેહો.
તાના એ જ હું તાર તમારે રાહ જોઈને બેહી રહ્યો હું.
હું હમણાં આઈશા તો કેટલી બીકો બાઈક લઈને આવતો રહ્યો.
તમા તો
ના તો જોઈ ના મુકો હાર નહીં ના કા
હવે બે હવે તાણ
કેટલી બીક લાગે એવું હતું.
ચો ગાડી હતો?
હા ના તો એ જોવા જ ના મને સારું થયું.
હું અહીંયા જ બેહી રહ્યો, કશું દેખાતો જ નહીં ને એટલે અહીંયા બેઠો હું.
હા એ બીક બહુ લાગે એટલે થઈ જાય.
આજ તો મારવો જ છે પણ હાથમાં આવે તો.
મારી યાદ તો આ એટલે શેટો આવતો રહ્યો. બાઇક લઈ જતો બાઇક લઈને તો આવતો રહ્યો. અમે મળવા દો ખાલી રસ્તા. હારો કરી જોડી નાખું ફોન કશું નહીં પીવા, હું પીવાનું ફોન ના ચો કશું પીવા જ નહીં રહ્યો બીકમાં બીકમાં કશું.
પાણી પાણી પીવું છે? નહીં પીવું? પીને આયા છે તાન તો. હારું તાન લેડા પાણી પાણી પીવડાવું.
લે યાર યાર તમે પોણી પોણી કરો હો બાપા. આપણા પેલા બોરિયાના કરવાનું હોય એટલે પૈસા
અલે પાણી તો લાયો જ નહીં લે.
એટલે તમે એવું યાર આ બધું પેલા પોણી પોણી કર મસ્ત બે કે હા પોણી પેક પછી પવન આવતો સાહેબ.
અરે પણ પેલા ને લાય ભાઈ યાર પાણી ભૂલી ગયો ને યાર.
તમે લોઢિયો કરી લ્યો.
આપડા કે ડ્રમ ભરેલું પીવું હોય તો ચમ
અરે એવું પીવાય? એવું પીવાનું હોય?
લે આ તો પીવું હોય તો લાવ્યું હોય તો.
આમાં હું તરસ લાગી ના પાતો તો મૂકો નહીં હોય મને વિશ્વાસ તમે બે મને હેરો પડી પડ્યું.
આ પેલા નહીં લાવ્યો, ભૂલી ગયો યાર. ગોડા ગોડો કરીને તો એ હું ગોડો થઈ ગયો ને એવું થઈ ગયું મને તો તાર.
એ લામ બધું થઈ જાય. મારે મગજ ફરી જાય એવું થઈ ગયું. એની લામ લામ કશું નહીં.
શું કરવું હવે કયો? પણ આ તો હાથમાં તો મારવો જ છે ને મારતો.
હું તારે આ ધુવોમાં આવી મળે નહીં આ બાજુ તો દેખાતું નહીં.
દેખાય આવતો તો નહીં, આ બાત તો નહીં.
એ વાટમાં જ બધા બીક લાગે મને.
અલે યાર જોવું પડે યાર.
આ હા હવે હી આયા લે આવે ને જોજો.
ના નહીં.
ઓહો, નકર પાછું આવી જાય ને.
અરે એને પીવા જ પી લે તાન.
અરે હું પીવું નહીં પીવું પાણી બંધ લખું ના કરું.
હાલે હાલો તાન તો બેહીએ.
આમાં પછી ઊભા ના કરતા, પછી ખાવા બાવા ના કરતા.
આ તે કોમ કરો તમે ચો જતા હતા?
હું તો જતો તો ઘેર બાજુ, શું કરું કયો?
તો મને બે હડતા જતા.
આ તો હેરો આવું હતું.
બસ. લ્યા, તો પછી લે આ ઓબો કોનો હલ્યા છેતર કોણ? લ્યા હું તો જો તો ખબર જ નહીં મને, બોલ. આખી રાત અહીં પડી રહ્યો, ઘેરે નહીં જો ખબર જ નહીં મને કોનું શેતર છે. ઓહો, આ તો પછાજી શેતર લે હલારો કરે પછાજી, એટલે મને ફટાફટ એહી જવા દે, નકર પછોજી આવશે ને તો હલારો કરશે, એના કરી મને જવા દે. ગાય ગા મને અહીંથી જવા દે, નકર પછાજી બૈરા બૈરા ફાડી નાખશે. અમારા ખેતરમાં જવા દે, નકર પછાજી પછાજી બૈરા ફાડી જ નાખશે મારા. ભાઈ મને આવડતું નહીં બાઈક, પણ બે જવા દે, જે થાય થાય, બધું ભાઈ જતું મેઠાનું જ છે ને આપણે, હું બધું ભાઈ જતો હેડવા દે મને અહીંથી.
પછી આવું ના હોય યાર, પોણી પોણી કે પીપળા પાણી પીવડાવવાનું થઈ ગયું, વાત કરો.
ઓલે પણ નહીં યાર, હું એ ગોડો થઈ ગયો પેલા ની લાવે મેં યાર, હું કરું ભૂલી ગયો યાર હું એ.
લે હું તમે યાર થોડા તો હરખા રહો, મગજ ફરી ગયું છે તમારું બોરિયાના બોરિયાના.
ફરી જ તારા એકનું ફરેલું અને મારું ફેવરે એવું
તમે યાર મસ્ત બે રહેતા એ ગાડી. અરે હું પછી એ બાઈક તો હજી મારું.
શું કરીએ હા. અરે આ નહીં લે.
અરે એવું નહીં, લે આઈ મેં કીધું, હું એ આઈ મેં કીધું.
અરે તારા નહીં. અરે પેલા જાય લે બોડીઓ જાય લે.
અરે બોરિયા, અરે બાઈક ગયું, અરે બાઈક જો જા લે.
અરે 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 વાટ છે લે.
લે વાટ બાટ મેલો બાઈક નાઠ્યો.
અરે
પછી બાઈક જે બોલો બોરિયો લઈને ગયો.
અરે બા હું કરું લે હું એ હવે
લે દાખા કરી લે તમે. લ્યો અમે હું કરશું?
શું કરશું? એ તો વાઘના મોંમાં કોણ હાથ નાખે યાર, એ તો ગોડો.
મને લેવા કેમ જવાનું જોડે? મારા બાઈક લેવા જવું તો બાઈક આપણો માણસ ચલાવી દે ઉપર.
અરે ઈટ બીટ મેલ હતો.
લે મારે તો બાઈક જોઈ લેવું પડે. લાખ રૂપિયા નાખ્યા હતા બાઈકમાં, હારો લઈને જતો રહ્યો.
એ શું કરશું લે હવે લે, શું કર્યું લે?
તમારે ખબર પડતી તમારે લાવ હું આવું કર્યું શાંતિ મસ્ત બે તો આમ લઈ ગયા.
માર
હવે બે રહ્યા તો સાત પોણી ને પોણી મારે પોણી જતું રહ્યું નાખ લાખ રૂપિયાનું.
એટલે હું તો પાણી પીવડા લઈ ગયો છું તમને યાર.
લ્યો
તે હવે લે આ લાંબુ એ જમણું યાર એના જોડે તો બાઈક.
આ આવો ચોર ગોડો.
શું કરવું આનું?
લે વાંધો હાબદું પડી ગયું લે મારા હાલ મોકો.
શું કરવું ભણવાનું, શું કરવું હવે?
મહિને શું કરશું? બાઈકે તમે લેવા જવું આપણે.
એક કામ કરો, બે ચાર ચાલો કો તો હાથમાં છે તો આપણે બે જોઈએ પેલા.
બે આપણે બે થતી જોડે તો મારો હારો હાથમાં મળી જાય તો મારો હોય ને
મારી આ તો જુઓ જ છે પણ
એટલે મારે જે પૈસા છે લાખ રૂપિયા પોણી ગયા તમે, એટલે પોણી તમારે તમારે લીધે આવશું, નકર ના થાય.
અલ્યા મળી જશે લે, મળી જશે બાઈક.
એટલે હું મરી જાય મરી જાય મળી જતું હોય લઈ ના છે પેલો ગોડામાં લેવા જ તમે જવાની ના જોડે માં હાલમાં ઈટો બીટો મારે તું કરશો.
બીક તો મને લાગે, પણ શું કશું. હા જઈએ ખરા આપણે બે.
અરે ને હેરે જો આ બા તો આપણને તો નહીં હાર્યો.
શી ખબર શું અહીં ને હર્યો.
હા હંતે આમ ગોડો આપ દો
એક કોમ કરા, ખોટું બોટું લઈ લે, આપણે બે જઈએ ખરા.
એવું કરું.
હા આ લે પછી આ તો
ઉઠા ઉઠા, આ તો પાડી દઉં. મને બાઈક ચોરી કરી ગયો, માથું ફાઈ નાખું પછી હજી બોલીઓ મળે તો
ફાડી નાખો ફાડી નાખો.
એવું કરું.
મને તો બીક લાગે નહીં યાર.
મારો બાઈક લઈ ગયો, મારા માથે માથું ફાઈ નાખીને કરી દે મેં કહું.
શું કરું લે, પણ ઉભા તો રહી યાર.
અરે મારો બાઈક જતું રહ્યું લાખ રૂપિયાનું.
અરે હમણાં નેકરે ઈટ બીટ લઈ તો ફોડી ગાલે હમણાં યાર.
અરે હું પાછું ફાઈ નાખું, આ વાઢનું મોઢું કાપી નાખે વસ્તુ.
શું ફાડી ગાલો? આ સૂટી મેલ હતો
એટલે મુઈ મેલા તો મો મારી જવા બાઈક તો લીધા વગર ના દેવા
તે બેઠા જ્યાં હિરું બાઈક
એટલે મારું છે. અરે હવે પછી મારું અરે ચાવે ને જો
તમારું છે ને? હારું તું ગોડું મેલીને જતો રહ્યો.
ઉભો કર ચોરી બોર્ડ ની નાખી જોવા દે ના કા હારો આ તો બોરે ખોવાડો હ.
અંદર કશું હતું?
અરે ફોન હતો મારો તાર લે
હા ફોન તો હજ નહીં. શું લઈ ગયો લાગે ગોડો ફોન.
એટલે પણ ફોન તો મો પણ બાઈક સારું મળી ગયું. ફોન તો પહોંચે ચાલો કશું નહીં જોવા તો બધું ગોબા બોબા નહીં ફોન કમ્પ્લીટ છે.
કશું થયું જ નહીં. આ તો હબા કાંઈ ના ગોડો શું યાર.
હા ના ના કમ્પ્લીટ છે.
હા
એવું તો થયું હવે આ તો નહીં મને માથું ફાડી નાખું બોલે તું.
ચોર હા દેખાતો નહીં કોઈ, આવતો જ નહીં.
હા નહીં તો પછી નહીં ઉભા પ્યા જોવા દો લઈ લો ભાઈ.
નહીં ના તો બાઈક લઈ લે બહાર. હવ
આવશે ને બાઇક લેવા, બોડો બોડો ફોરવા જ છે. આ ઈટારા મળે એટલી વાત છે. પણ આપણે જો ભાઈ હવે ભરો, મારા મગજમાં બધું બેસી ગયું. હવે બધા ગોડો ગોડો કરતા હતા ને, હવે મારે વેર વરી ગયું. આ ખાલી ઈટ મળે ને એટલે મેઠિયાનું અને બોડાનું બોડો બોડી જ નાખો, બીજું કશું કરવું જ નહીં, ફોડી જ નાખો. ખાલી ઈટ મળે એટલી વાર મળી ગઈ. જો બે ઈટ
પૈસા નહીં ના હારું મને હું કરી જોર ખાટ ચાલ થતું પગ પગ કાઢ્યું જ નહીં ને.
હા શું કરું લે, મને તો આમાં ખબર અરે ના ઓલે
હા અરે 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 એ તો જો અરે બાઈક, અરે પડા બાઈક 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 અરે પૈસા મરી ગયો.
તારા જવાનું તારા.
અરે બાઈક લઈ ગયો. અરે પેલો બોર્ડ અરે એ પકડ પકડ પકડ
પકડે છે લે, મારો લે.
આગળ દો. બહુ મારો હારો બાઈક ચોરી કરું
બહુ બહુ મારજો, બહુ મારજો. પકડજો લે, પકડજો લે, બહુ તાકાત કરે લે. આઈ રહ્યો તો
ગોળ દેજો આપ દો. ના વળગ્યું શકશું કશું.
ગોળો થઈ ગયો લે, શી ખબર.
હારું બાઈક મારું ચોરી કરું.
હા પકડી જાશો તમે તાર જુડો લે, જુડો હું પકડી જાજો.
હા
મારો મારો.
મારો છો મારી નાખું માથું.
અરે વાહ,
પછાજી અરે અરે પછાજી તો જા.
અરે હું મુજા ચામડા બચાવ ઉપર
અરે અરે ભાઈ અરે ભાલે અરે આ તો અરે
અરે હું ગોડો નહીં લ્યા.
મારે મારું ગોડો નહીં, મારું મોડો નહીં.
અરે હું ગોડો નહીં લ્યા. ગોડો નહીં,
અરે ઉભા લે, શું કે હે?
હા, બે હાથ નાટક છે એનો.
હું ગોડો નહીં. આ તો ખાલી નાટક કરતો હતો.
હા,
હા,
ગોડો નહીં, હું ગોડો નહીં, મારશો નહીં.
એટલે મારો હારો. અલે આ તો હા તો થઈ
ગોડો નહીં, હું ગોડો નહીં.
નાટક ઓલા કરું હું. આ બાઈક ને બાઈક ચોરી લઈ જાઉં.
તમે તમે બધા કોમ કર્યા કર્યા કરતા હતા ભાઈ.
લે કોઈ એવું હોય યાર. પછી બાઈકો બાઈકો માથું બાઈક છે કે બગાડી છે શું?
ગોડો ગોડો કરે તો પસાર બે હાડા હલે આઈ રહ્યો લે.
એટલે આમ બેહવાનું.
એટલે બે લે, એટલે બે હા, ઓય બે બે
આ નહીં હાથું ગોડું ને નાટક કરે.
આ બાજુ આવજો તમે યાર બોરાજી.
આ ખાવામાં ચોખામ બોલો.
જો બે
એટલે આ બે હવન કે હા તો લે લે ને બે થયા.
બે ચજી બે ચજી બધા કોમ બતા બધા કરો.
હા હા,
તમે આવા ધડ મારજો, મેં ઠોત ધડ મારી દે. શું કરો કે ગોડું મારે બનવું પડે.
અરે આ કોમ તો કરવું પડે.
એટલે આખો દાડો કોમ કર કરવાનું.
એટલે અમે નહીં કરતા લે કોમ.
એટલે એમને મને પૈણાવ્યો નહીં. એટલે શું કરવાનું?
એટલા પૈણાયો નહીં તેમાં બધી રી કાઢે હે.
આ આ પૈણ ચડ્યું હો.
તારી બરાબર જો લેવાના બે ચજી બહુ જુએ ભાઈ તો શું થઈ ગયું?
ના હોય
બરાબર ખોન કરી કાઢ, બહુ જુરે.
જો ભાઈ,
તામન ઓછા માર્યા.
હા ચરી.
હા ચરી ગયો લેવા.
નાટક કરો તો બધું થાય. બાઈક તો ચોરી કરવા આવતું તું.
બાઈક લઈને ચમ ના થાય એમ કહેજો.
આ એક ને એક બાઈક છે,
એટલે ના તો આવડતું મને તો ફટાફટ લઈ નાખ્યો. ઓય અહીં ચાલુ જ નથી. કીકો મારી મારી ધાક છે, પણ ચાલુ જ નથી.
બગાડી કો કાઢ નાખ્યું.
એવું જ લાગે.
આવું ના કરાય યાર.
હા
કોની બન પીવા
તો અમે ત્યાં મને પોટ જઈ લાવવાનું.
શું પોણી? આ બાઈક તો ઘેર પહોંચ્યા કહીએ લીધી હોય તમે.
તાન ખાઈને શાંતિ બપોરે ઊંઘે ના હોય.
લ્યો.
તાણ ખાવા જતા હતા.
આમાં શું કરીએ ભાઈ? આમાં પોતે મારતા મારતા નહીં.
હા
એ તો ગોડાનું પેલું કરતું નાટક હતું મારે.
નાટક કરતો તે.
હું ગોડો નહીં થઈ ગયો.
જો
તમે આપણે બાઈક લઈ લેજો, હું એને જે કરવું એ કરો. આપણે થેડો
આવશે આવું હોય.
એટલે મારે તો હાથે લે.
ના
અમે ઓલા બે હારીએ.
ભૂસા મરી ગયા અમે.
આ બાઈક ચોરી કરી કરી નાખ્યો મથા.
એ પેલા ચાલુ કરો તા હેક નહીં યાર.
વાહ, બગાડી હું અને હા
થઈ ગયું થઈ ગયું.
આ મને બેહાડ દે લે.
પછી પેલો આવે નહીં હો.
અરે ના લે, અરે બેહી ગયો લે.
લે બે લે લે છોકરા હાલે લે લે હારો ગોડો હલે આવો તો.
બેહાડ જા દે.
મારું શેતરનું એ કોમ આવી ગયું હોય, મારું ઘરનું એ કોમ આવી ગયું હોય. બોરો તો કશું કરતો નહીં, બોરાને તો ગોડ પણ ઉપડી ગયું હોય. અને આ ડીઝલ ખરા તાકડે પહોંચ્યું બોલ ફાઈટર. શું કરવાનું? એટલે મેઘાજી, આ બોરાને જોઈ લઈને આયા અને તમને બેન તો મારતો હતો ને તમે દાદા વચ્ચે ગાલ્યો.
બોલો, હું તો અહીં લઈને
મેલન ચાલ તમારા ભાઈ.
આ મને લાયો આવી હે ને બે ચાર
કેમ હું થયું?
અરે બાઈક લઈને નાઈ ગયો તો બે સરજી.
ના પૂછો વાત. માન માર બાગ ચાલ લાયા. કેટલો ચૂર્યો
જુડે કરો
તાણ
માના તાન કોડ પણ
તમને જુડે?
અને એક વાત સાચી કહું, આનું કશું મગજ બગજ ફરી નહીં ગયું, નાટક કરે
ઉપડ્યું તું. નાટક કરે.
શું વાત કરો?
છે તાણ શું.
જો જો લે, સાચું કેટલું વાત હે?
નાટક કરા આલક કે બે બોચો મઈ.
સાચું જ ભાઈ. તો તમે કોમ કરા કરા કરતા તો પછી મારે આખો દા કોમ કરવાનું, વાત કરો, કોમ કરવાનું, કોમ કરવાનું, કરો કરો, કોમ કરવાનું.
ખોટું ખોટું મને રખડાવું. હું ચાર પાંચ બુહાકન જયો, કયું કયું બુદ્ધિ નહીં પડતી તને? તો તાર પૈસાજીએ કીધું ને કે હજુ હું ભુવાકન જ જતો હતો આ ડીઝલ લઈ.
ના, આમાં મારશે નહીં. કોમ બમ બધું કરે,
લે કોમ
તો સીધો રહ્યો
બધું
તો કરવું પડે.
હોય તો.
બધું કામ કરે, ખેતરનું ચાર બાર બધું વાડી, ભેંસના પોદરા પોદરા આવી બધી બધી.
હા બસ,
પણ મારું મારું નક્કી કરો પેલા.
તમે લઈ જઈ ને યાર અત્યારે
હું નક્કી કર્યું
બૈરું લાવવું,
પછી હજી મોરબી થઈ જાવ
બૈરું લાવવું પડશે.
એ ડુંગરપુર બાદ જવું પડે.
તો જઈએ.
એ તો આદિવાસી હોય,
તો કેવું જોઈએ?
તાત બીજી ચેવી લાવી તાન તારે
બારે ઊંચી ના થાય.
આટલામાં જોઈએ જોઈ,
ઓ ઊંચી ના થાય એવી લાવી જો તો કોઈ વતનથી વાળા નહીં.
આ આ આટલામાં જોઈ ને
ચોક્કસ સેટિંગ કરો.
હેડો ચોક તપાસ કરીએ હોય તો
પેલો ઘેર માગવા હતા
એ માર તો જોવું
રૂપિયા વાળો હું ભાઈ
છો કશું દેખાતું નહીં, રૂપિયો દેખાતો નહીં.
સારું. આવું કરે પછી ફેર દઈ.
ના કરો અમે કદી ફોન પડી મને.
સારું હેડો ને, એ તો ચોક્કસ જોઈશું.
એટલે એ નહીં, આ ગોડ પણ કેમનું ઉપાડ્યું છે તમે?
અરે આ તમે બધા મને જૂર જૂર કરો. મેઠા તો આવા પછી ગયા તોય ભોજન ઠોકી જાય. મારા મગજ ફરી
એટલે પના કોમ કરવું પડે
એટલે બોરાજીએ વારી વેર અમારે કઈ
ગોડ. હા, બોરાજી વાળી વેર
જેબડા મારે હો.
શું વેર વાર આ વેરમાં વેરમાં તો અમારી પથારી ફરી ગઈ.
એ હું તો
આ બધું કરવાને માં નાટકો બાટકો
હેલો તાની
ના કરીએ, સુધરી જઈશું.
સુધરી જજે અને તારું ગોઠવીએ અમે.
હા હા, ચાલ
કરીશું કો.
હારું હેડો પૈસાજી, ડીઝલ લેવા જવું યાર,
આજ જાઓ, આજ જાઓ, આજ જોઈએ આવશો,
જો તમે લીધે જો
જઈએ આવો યાર,
આજ
બાઈક આલું.
મારું નહીં બાઈક તો મને તો આવડતું જ નહીં.
અને બાઈક પર બેસ્યું અમે એ ગાડી.
આજ જોઈએ આવશો.
એટલે કાઢો ને યાર,
આ તાત્કાલિક એટલે લે મોકલે આરા મોકલજો બોલે
તું જાને, અમે કરીએ, અમે ત્રણ જણા કરીએ. ઓય બોરાજી, વાત કહું,
હા,
ડીઝલ લે મોકલો.
આ ડીઝલ લેવા જવાનું.
ઓ શું ખાય જવાનું?
અને પેલું તો એ કે આપણે આ બધું પોહાય નહીં. આ પે આ ચડો, આ બુશર્ટ
આ તો કાલથી પહેરી તું થોડું ઓલું એવું હતો એટલે લાવ, કેટલું લાવો ડીઝલ?
પોટલી એ તો હું કે છે મારું નામ
પૈસા
વાત થઈ ગઈ.
દે.
અને તો જવાનું ખબર હે?
હેડીને જાવ, હેડીને.
આ બાઈક લઈ જા મેઠા.
અને તો જવાનું ખબર હે?
હમ તો જાન.
તો જવાનું દવાખાન.
હા, એ દવાખાને ડીઝલ મળે નહીં? ઓહો,
જો હા તું નહીં હે આને નાટક કરતો.
જો આ ગોડું નહીં થઈ. તું જા નહીં યાર કર ને.
દવાખાનામાં ડીઝલ મળતો હાલે.
તમારે આપવું છે?
અરે ભાઈ એ બાઈક ચલે જાય હાલે, આવો બાઈક લઈ જાય યાર.
હે મારે આવું જ છે, ડીઝલ લઈને આવ.
ડીઝલ ને પાછું આવું નહીં લેજો બાપા, આપણે મારા બાઈક.
અરે ચો આવડે.
તું તો બે.
અલે મારી.